તો હાલો મિત્ર મંડળી, સ્વાગત છે તમારું આપણા એક નવા મિની બ્લોગમાં. અને આજ આપણે પાછા મશીન ખોલીને બેસી ગયા છીએ. ધબધબાટીને ધાણા જીરું આ ડાઈમાં ભરી દીધો છે, ગઠ્ઠો જામી ગયો છે. આ ગઠ્ઠા આવે ને, આ ગઠ્ઠા એ ડાઈમાં જામી જશે. થોડાક થોડાક સંજોગોના કારણે આપણે પટ્ટો તૂટી ગયો હતો રાતે, રાતે નહીં પણ દી આઠમી જ કહેવાય. એટલે પછી ઓઇલ વાળો માલ બાલ નખાણો છે નહીં. આ મોટરનો પટ્ટો જોઈ લ્યો તમે, નોખો કરી નાખ્યો છે. એટલે પછી ઓલામાં માલ જામી ગયો છે. હવે એક આખો દી થાય ને તો એ ખોદાઈ રહે. આપણે બે ધાબાનું પ્લાસ્ટર તોડીને એટલું થઈ ગયું, એટલું જામી ગયું છે. હવે આમાં અત્યારે તો પાણી બાણી ભરીને બધું ચાર રાખી દીધું છે કમ્પ્લીટ. પોસું થતું જાય એમ ખોદતા જાવ. લઈ તોય રો હવે, હાસુ હાસુ રો. હાલે બસ, રોહન બેન કે બસ લે, ઉકારો નહીં. શું એટલે ભૂગી છે આપણી ડાય. હજી તો કામકાજ ચાલુ છે. અંદર દરબારને હરખાયું છે, દરબાર હરખાયું છે હો. હા, એડવર્ટાઈઝ લાઈક કરો. કામકાજ ચાલુ છે, હજી પૂરું થાય એટલે ગઈ તમને. હા તો મિત્ર મંડળી, મશીન બશીન કરી દીધું છે દરબારે ફિટ. આ ઘરે જરીક જોવા જો મશીન કેવું ફિટ કર્યું છે. જેક તો ટાઈટ થાય છે અત્યારે. આ એ ફિટ કર્યું છે આ દરબારે. રેડી ને ફિટ થઈ ગયું છે હવે તો. હજી આનો જો આ પટ્ટો નથી આવ્યો, જો અહીંયા અહીંયા આવો નાખવાનો આવે ને પટ્ટો, પટ્ટો આવશે કાલ, ટ્રાન્સપોર્ટમાંથી કાલ આવશે ને, કાલ પટ્ટો આવશે તો કાલ મશીન ચાલુ થાય આપણું. ત્યાં સુધી હવે આરામ. હા તો મિત્ર મંડળી, અત્યારે આપણે આફ્રિકાના જંગલમાંથી પસાર થઈને જઈએ છીએ ખડ લેવા હાટું. ખડ આમ તો લીધેલું ચાર પડ્યું છે, પણ ખાલી બાંધવા જવાનું છે. આપણી ભેગા છે આપણા સપોર્ટર ભાઈ. જાય છે હવે ખડ લેવા. આપણી ખડની ગાહડી બાંધીને પાછા આવી. ખડ લેવા તો આવી ગયા, પણ ખડ ક્યાં આવા ખેતરમાં પડ્યું છે એ જ નથી ખબર. આવડું મોટું ખેતર છે આખું, હવે આમાં ખડ ક્યાં લીધેલું છે એ જ નથી ખબર. હવે ગોતવું જો હે ખડને, બીજું શું હોય. તમારા કોન્ટેક્ટમાં હોય તો ફોન કરીને કહેજો તો જરીક એને આવે અમારી પાસે, મોડું થાય છે એક તો. હા તો ફાઇનલી આપણને મળી તો ગયું છે ખડ. અહીં જોર્યું પાથરી બાથરીને ભરી ભરીને ઉપડી હવે. અને આપણે ડુંગળીના કટા ભરાઈ ગયા છે હો. અંદાજે તો ત્રણસો કટા જેવું છે આ બધું થઈ. અહીંયા અહીંયા બધું ભાવ સારો આવે એવું કંઈક કરજો, બીજું હું કમેન્ટ બમેન્ટ કરજો, કોકને ભાવ સારો દેજો એમ. મિનિમમ હજાર રૂપિયા ઉપર તો દે જ દેજો ભાવ, તો કંઈક પોહા હે તો દાડિયાના નીકળી જાય એમ, નકર તો માથે પડવાની છે ડુંગળી.
સારું હાલો તો હવે મળીએ પછી. આમ તો હવે ખડ તો લેવાઈ ગયું છે, આપણે થોડોક સપોર્ટ બપોર્ટ કરતા રહ્યો તો ખડ લેવાનો વારો ન આવે. મળીએ હવે બીજા બ્લોગમાં. લાઈક ફોલો સબસ્ક્રાઈબ કરી નાખજો, બધું શેર બેરે કરી દેજો કોઈક જાણીતા હોય ત્યાં તમારે. સારું તો મળીએ હવે પછી બીજા બ્લોગમાં.